આવા પેલા મૂકતા. આ કેટલો તો મજબૂત છે યાર.
એ આ હશે લગભગ 3000 વર્ષ જૂનો ગેટ.
હલતોય નથી. કેટલો મજબૂત હશે.
ઓલરેડી આવી ગયા આવી દીવના કિલ્લામાં.
રામભાઈ નો ફોટો લઈને સીન આવે.
હવે પ્રવેશ દ્વાર આવી ગયો.
આ બધા આમ રગડ ફગડ કરી હા બેલાય ખવાય ગયા. આ બીજો દરવાજો એવું કહેવાય.
અહીંથી સીડી છે ઉપર જવાની, મસ્તીનો બગીચો. આવું થઈ ગયું હતું કંડેરા તો બધું વ્યવસ્થિત કર્યા જાય. એટલે આ તને વાહ, ઐતિહાસિક કિલ્લો.
બેલાય ઓગળી ગયા.
હા, 900 ને કિલ્લો બન્યો તો 922ની સાલમાં.
922ની સાલમાં
હા, ગેટ ઉપર સાલ લખેલી જ હતી. હે હા,
1000 વર્ષ થયા. 1000 વર્ષ થયા એના.
1000 વર્ષ પૂરા થયા.
પાણી પી પી જાઓ. ના પૈસા પાણી.
આપણે પાસે ભાઈ બોટલ હે જ. Gate number 2.
1000 વર્ષ છે. પણ અંદર બેલા કેવા થઈ ગયા? હા, ઓગળી ગયા. હા, લાઈટ થઈ ગઈ છે. 1000 વર્ષ થયા, 1000 વર્ષ થઈને પહોંચ્યા નહીં. આવતો જાય. ભાઈ ઉપર જવું હે?
અહીંથી જવાય ને ઉપર.
હા, કિલો જોતા હાલો.
હાલો હાલો હાલો, આ ગેટેથી અંદર. હા, અહીંથી જ ઉપર જઈએ. એટલે આમાં તો સીડી નથી. ચોમાસામાં નહીં સેવાળ થઈ જતો હોય. હે, એટલે આ તો અઘરું હે.
સીડી પગથિયા વિના અઘરું પડે એમ તો. પરસેવો વળે છે. એટલે આવી ને
હા, દીવના કિલ્લા ઉપર પૂગી ગયા.
ચપ્પલ નીકળે છે ની.
બાજુ ફોટા પડી ગયા.
આ જો તોપો પડી છે, બહુ જ જૂની.
હેલો નાચો. એ રૂમાલ કોનો છે?
સેન્ટરમાં લેજે ને મને.
આખો.
હા, બે સેકન્ડ.
વચ્ચે ને.
હા, મને વચ્ચે.
हेलो गाइस, ये पुराने पुराने तोप है, ये दीव में आते हैं। ये सारा किला है, देखो। हम आए हैं पुराने किले में।
વાહ, પિત્તળની હેવા. જે કયામત ફિલ્મ પિક્ચરમાં બતાવવામાં આવી હતી એ કાળી જેલ, એ દરિયાની વચ્ચે આવેલી છે જેલ. આ તોપની અંદર કેટલાય પ્રકારના ધાતુ વાપરેલા હોય ત્યારે આ તોપ બને. હા, અલગ અલગ પ્રકારના તાંબુ, પિત્તળ, કાંસુ ને એવું બધું હોય.
મમ્મી, અહીંયા વાઈટ આવે, વાઈટ આવે, પછી આવે. પપ્પા, વાઈટ આવે ને ભાઈ.
વાઈટ એમાં તમારી બાપ. મસ્ત મજાનું લોકેશન છે દીવનો કિલ્લો.